સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં જ જે પોલીસ કોન્સ્ટેબલની ફિઝિકલ ટેસ્ટ માટેની જે પરીક્ષા છે તે શરૂ થઈ ચૂકેલી છે. તો મિત્રો, આ પરીક્ષામાં પણ ગેરરીતિ સર્જાય તેવું જે ઉમેદવારો દ્વારા જે કહેવામાં આવ્યું છે. તો મિત્રો, ઉમેદવારોએ કેટલા સમયમાં દોડ પૂરી કરી છે તે જે ખાનું હોય છે તે ખાલી રાખીને ઉમેદવારો પાસેથી સહી લેવામાં આવેલી હતી, તેથી ઉમેદવારોએ તેનો જે વિરોધ કર્યો હતો. તો મિત્રો, અહીં ન્યૂઝપેપરમાં પણ આવી ગયું છે, એલઆરડીની ફિઝિકલ ટેસ્ટમાં ગેરરીતિ, દોડની મિનિટ માર્ક્સ છુપાવી દેવામાં આવ્યો છે. એટલે કે દોડના માર્ક છે તેમાં તે દર્શાવવામાં નથી આવ્યા અને ફક્ત જે ઉમેદવારોની સહી લઈને ઉમેદવારોને જવાનું કહેવામાં આવ્યું હતું. મિત્રો, તો શારીરિક કસોટી છે એ છેલ્લે ઉમેદવારોની પસંદગી થવાની હોય છે, એટલે છેલ્લે આમાં ગોઠવણી થવાની સંભાવનાઓ રહેલી છે, તેથી ઉમેદવારોએ પણ તેનો વિરોધ કર્યો હતો. હવે આપણે જોઈએ તો લોકરક્ષક દળની જે ભરતીમાં પેપર લીક થયા પછી ગોઠવણ પાડવામાં સફળતા ના મળતા હવે શારીરિક કસોટીમાં પોલમપોલ ચલાવતી હોવાના ઉમેદવારોએ ઘણા આક્ષેપ કર્યા હતા. ઉમેદવારોએ જણાવ્યું છે કે અગાઉની ભરતીઓમાં ઉમેદવાર ગ્રાઉન્ડમાં દોડ પૂર્ણ કરે તો તેની 15 કે 10 કે 15 મિનિટમાં કેટલી મિનિટમાં દોડ પૂરી કરી છે અને કેટલા માર્ક પ્રાપ્ત થયા છે તેની વિગતો જણાવવામાં આવતી હતી. પરંતુ આજથી શરૂ થયેલી આ શારીરિક કસોટીમાં મિનિટ અને માર્ક્સ છુપાવી રહ્યા છે અને દોડ પૂર્ણ કર્યા બાદ જે ચાર્ટ ઉપર સહી કરાવાય છે તેમાં ઉમેદવારોને માત્ર રોલ નંબર જ લખેલો હોય છે, જેથી બાદમાં ભારે તે ગોઠવણ પડવાની શંકાઓ વ્યક્ત થઈ રહી છે. મિત્રો, 8,76,356 ઉમેદવારોની ગત 6 જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લીધા બાદ મેરિટમાં આવેલા 76,012 ઉમેદવારોની જે શારીરિક કસોટી શરૂ થઈ હતી. તો મિત્રો, જેમાં પુરુષ ઉમેદવારોએ 25 મિનિટમાં 5 કિમી દોડ પૂર્ણ કરવાનું હોય છે અને દોડ પૂર્ણ કરનારના પગે બાંધેલા ઘડિયાળને કોમ્પ્યુટર સાથે જોડતા સમયની જાણ થાય છે. પરંતુ આજે માત્ર ઉમેદવારોની સહી અને રોલ નંબરવાળા ચાર્ટ જ લેવાતા સવાલો ઉઠ્યા છે. મિત્રો, તો આ લોકરક્ષક ભરતી બોર્ડની જે પરીક્ષા જે શારીરિક કસોટી લેવાઈ રહી છે તેમાં જે ગેરરીતિ સર્જાણી છે તેવા ઉમેદવારો દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા. અગાઉની પરીક્ષામાં જે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવતી હતી તેમાં છે માર્ક બંને મૂકવામાં આવતા, મિનિટ અને માર્ક. જ્યારે ઉમેદવાર દોડ પૂર્ણ કરે ત્યારબાદ તેની સહી લેવામાં આવે ત્યારે તેના માર્ક અને તેના જે સમય કેટલા સમયમાં પૂર્ણ કર્યું તે અહીં જે દર્શાવવામાં આવતું હતું. પરંતુ આજ વખતેની જે ટેસ્ટમાં છે તેવું કાંઈ પણ પ્રકારનું જે લખવામાં નહોતું આવતું, ફક્ત ઉમેદવારોની સહી જ લેવામાં આવતી હતી.
કારણે જ કેટલાક ઉમેદવારોએ તેમનો જે વિરોધ કર્યો છે અને આ પરીક્ષામાં જે ગોઠવણી થતી હોય તેવું તેમને લાગતું હતું. કેમ કે મિત્રો, ઉમેદવારોના જે માર્ક અને તેના જે કેટલી સમય કેટલા મિનિટમાં તેઓએ પૂર્ણ કર્યું છે તે અહીં છુપાવવામાં આવ્યું હતું, એટલે કે અહીં જે ગેરરીતિ થવાની સંભાવના મોટી રહેલી છે. તો હવે જોઈએ શું કરે છે LRD જે પરીક્ષાના જે અધ્યક્ષ છે તે શું કહે તેના વિશે હવે આપણે આગળ જોઈશું, શું એનું જે મંતવ્ય આવે છે આ જે માહિતી ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.